GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. Godhra શહેર નજીક આવેલ ધોળાકુવા ગામે આવેલા પ્લાસ્ટિક સ્ક્રેપના ગોડાઉનમાં બુધવારે બપોરે આગની ઘટના ઘટી હતી. ગોડાઉનમાં પ્રાંગણમાં પ્લાસ્ટિક સ્ક્રેપનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ ગોધરા નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે પહોંચીને આગ ઓલવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. ગોડાઉનમાં મોટી માત્રામાં પ્લાસ્ટિકનો જથ્થો રહેલો હોવાથી આગ સતત પ્રસરી રહી હતી, જેને લઈને ચાર જેટલા ફાયર બ્રિગેડના વોટર બાઉઝર દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. જોકે આગ કાબૂમાં આવી ન હતી કે જેથી જેસીબી મશીન દ્વારા ગોડાઉનની દિવાલો તોડીને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. બીજી તરફ આગ વધુ વિકરાળ હોવાથી બાજુમાં આવેલા ડીમાર્ટ દ્વારા પોતાની ફાયર સિસ્ટમ પણ કામે લગાડી આગને કાબૂમાં લેવા પ્રયત્ન હાથ ધર્યા હતા. પ્રાથમિક તબક્કે આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોવાનું અનુમાન છે. જો કે આ આગમાં લાખોનો પ્લાસ્ટિક સ્ક્રેપ સ્વાહા થઈ ગયો હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. આગની ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. જો કે પોલીસ કુમક પણ તાબડતોબ દોડી આવી હતી અને લોકોને આગથી દૂર કરવા પ્રયાસ હાથ ધર્યા હતા.
ગોધરા ડીમાર્ટની બાજુની અંદર ધોળા કુવામાં પવન પેકેજિંગની કંપની જે છે, પ્લાસ્ટિકની ફેક્ટરી છે, એની અંદર આગ લાગેલી છે અને એના માટે અત્યારે ગોધરાના ત્રણ ફાયર ફાઇટર, શહેરા, હાલોલ, કાલોલના ફાયર ફાઇટર અને એમજી હેક્ટરનું ફાયર ફાઇટર અત્યારે રસ્તામાંથી આવી રહ્યું છે અને એની જોડે ડીમાર્ટ છે, એટલે ડીમાર્ટને ખાલી કરવાની સૂચના આપી દીધી છે અને એ પ્રિકોશનરી મેજર લીધેલા છે. અને બાજુમાં સિમેન્ટની ગોડાઉન છે, એટલે એ ગોડાઉનમાં પણ જે માલ છે એટલે એના લીધે આગળ આગ થતી અટકશે એવું અનુમાન છે, પણ તેમ છતાં બધા જ તમામ પ્રિકોશનરી મેજરો લઈ લીધેલા છે.
ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરાયો છે.
અચ્છા.
કયા પ્રકારનો કોલ જાહેર કરવામાં આવ્યો?
ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરવામાં
ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કરી દેવામાં આવે છે. આ બાબતે અત્રેના તમામ અધિકારીઓ કાળજી લઈ રહ્યા છે અને એની કામગીરી સતત ચાલુ છે.
જી સર, આપનું નામ અને હોદ્દો?
હર્ષદભાઈ વી ભોઈ, મામલતદાર, ગોધરા સિટી.
ગોધરા શહેરમાં ધોલાકુવા વિસ્તારમાં ડીમાર્ટની પાછળ જે પ્લાસ્ટિકનું એક ગોડાઉન હતું સ્ક્રેપનું, એમાં આગ લાગવાનો બનાવ બન્યું છે. હાલ સ્થળ ઉપર ફાયર ટેન્ડર્સ બધા જ કામે લાગેલા છે. આપણે ત્યાં ગોધરા જિલ્લામાંથી અને બહારના જિલ્લાઓમાંથી પણ ફાયર ટેન્ડર્સ બોલાયા છે. એમાં હાલોલ નગરપાલિકા, કાલોલ નગરપાલિકા, શહેરા નગરપાલિકા, ગોધરા નગરપાલિકા, એના પછી બાલાસિનોર નગરપાલિકા, દેવગઢ ત્યાંથી પણ અને એના પછી વનાંકબોરીના અને એમજી મોટર્સના પણ ફાયર ટેન્ડર સ્થળ ઉપર આવી ગયા છે. એના પછી વડોદરા કોર્પોરેશન પાસેથી પણ આપણે રિક્વેસ્ટ કરી છે. ત્યાં જે ફોમના મોટા ટેન્ડર છે એ પણ વડોદરા કોર્પોરેશનથી અહીંયા આવવા માટે નીકળી ગયા છે. એનાથી પણ આગને કંટ્રોલ કરવામાં આપને મદદ મળશે. હાલ તમામ ફાયર ટેન્ડર સ્થળ ઉપર છે અને આગને કાબુ પાવાનો જે પ્રયત્ન છે એ ચાલી રહ્યા છે.
આ વિસ્તારમાં આજુબાજુ કંઈ રહેણાંક વિસ્તાર નથી. આજુબાજુમાં જે ગોડાઉન્સ છે, સિમેન્ટના ગોડાઉન છે, એટલે બીજી કંઈ આપણે એનાથી તકલીફ થશે એવું લાગતું નથી. પણ સાવચેતીના ભાગરૂપે તંત્ર, પોલીસ તંત્ર, ટ્રાફિક પોલીસ બધું જ અહીંયા સ્થળ ઉપર કામ કરી રહ્યા છે અને બાજુમાં જે ડીમાર્ટ છે એને પણ આપણે બંધ કરાવી દીધું છે. આમ ત્યાં સુધી આગ પહોંચે એવી કંઈ શક્યતા નથી, પણ સાવચેતીના ભાગરૂપે લોકોને ત્યાંથી બહાર કાઢીને એને પણ બંધ કરાવી.